સરકારી હોસ્પિટલો અનેકવાર ચર્ચામાં રહેતી હોય છે, કારણ કે ત્યાંના અધિકારીઓ એટલે કે આ તંત્રની ઘોર બેદરકારીએ ઘણા બધા નિર્દોષ દર્દીઓના જીવ જતા હોય છે, મોતને ભેટતા હોય છે. એસએસજી હોસ્પિટલ ગણો કે પછી ગોત્રીની જીએમઈઆરએસ હોસ્પિટલ ગણો કે જ્યાં લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પરંતુ આ લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ક્યાં જતી રહે છે, કોના એકાઉન્ટમાં જાય છે કે પછી એ પૈસાનો સદુપયોગ થાય છે કે કેમ, એક પ્રકારે પ્રશ્નાર્થ ઊભો થતો હોય છે. અલગ અલગ જગ્યા પર સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જાય છે, રિયાલિટી ચેક કરે છે અને ત્યારબાદ માલુમ પડે છે કે આ ગ્રાન્ટો તો વપરાઈ જાય છે, પરંતુ ત્યાંનું પ્રોપર કામ થતું જ નથી, પ્રશ્નોના નિરાકરણ આવતા જ નથી. દર્દીઓની જે પરિસ્થિતિ, સમસ્યાઓનો જે સામનો કરવાનો હોય છે તો એ તો એઝ it is રહે છે. ગોત્રી હોસ્પિટલ, જીએમઈઆરએસ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે કે જ્યાં લિફ્ટ, આ લિફ્ટ કે જે ઇમરજન્સી જે દર્દીઓ આવે તેને ટ્રીટમેન્ટ માટે બીજા કે ત્રીજા માળ કે ચોથા માળ જવાય તે માટે હોય, દર્દીઓના સગા સંબંધીઓને તકલીફ ન પડે તે માટે સરકાર તરફથી ગ્રાન્ટો આવતી હોય છે, પરંતુ આ લિફ્ટની મેન્ટેનન્સ એક્સપાયરી ડેટ ઓવર છે. જો આ લિફ્ટમાં કોઈ ખામી સર્જાય તો, જો આ લિફ્ટમાં કોઈ ઇમરજન્સી દર્દી અટવાઈ ગયો તો, જો આ લિફ્ટમાં કોઈ ફસાઈ ગયું તો, બસ તંત્ર આ બાબતે આખાડા કાન કરી રહ્યું છે. તંત્રને આ બધી બાબતોમાં ધ્યાન જ નથી. લાખો રૂપિયા જેને સરકાર તરફથી પગાર આપવામાં આવે છે આવી હોસ્પિટલોના અધિકારીઓને, હોસ્પિટલોના ડોક્ટરોને, તેમ છતાં તંત્ર આખાડા કાન કરી રહ્યું છે. ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલની લિફ્ટ જેની મેન્ટેનન્સ ડેટ એક્સપાયરી છે, કોઈ ધ્યાન જ રાખવા તૈયાર નથી. અલગ અલગ જગ્યા પર ગંદકીના મુદ્દે અહીંયા પ્રશ્નો ઉજાગર થતા હોય છે. અલગ અલગ રીતે સ્વચ્છતા, અલગ અલગ રીતે પેશન્ટોની સુખાકારી માટે જે સુવિધાઓ આપવામાં આવે તે, પરંતુ પગાર લેવામાં અધિકારીઓને રસ છે, દર્દીઓની સમસ્યા ઝાંકીને જોવા તે લોકો માટે સમય જ નથી.
Vadodara ની અંદર Gujarat સરકાર દ્વારા બે હોસ્પિટલ આવેલી છે, એક એસએસજી હોસ્પિટલ અને બીજું ગોત્રી જીએમઈઆરએસ. હવે તમે જુઓ કે ગોત્રીની અંદર સુવિધાઓનો અભાવ વારે ઘડીએ ઉજાગર થાય છે, પણ અહીંના સુપ્રિન્ટેન્ડન્ટને એની કોઈ પડી નથી. ના તો દર્દીની પડી છે, ના તો અહીંયા આવેલા ડૉક્ટરોની પડી છે કે ના તો કોઈ એના સગાવાલાની પડી છે. અહીંયા તમે જુઓ કે સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે એમની જવાબદારી છે કે તમામ વસ્તુઓ અહીંયા જોવામાં આવે, પણ ક્યાંક ને ક્યાંક ફાયર તો કે એક્સપાયરી ડેટના એસ્ટિગેશન્સ હોય છે. તમે જુઓ લિફ્ટ, તો લિફ્ટ એક એવી વસ્તુ છે કે જેની અંદર તમામ દર્દીઓ પોતાની સારવાર કરવા માટે પાંચમા માળ, સાતમા માળ સુધી જતા હોય છે, એમના સગાવાલા જતા હોય છે. આજે લિફ્ટ જે છે એ પણ એની પર જે રીતે દર વખતે રિન્યુઅલ થવું જોઈએ, દર 5 વર્ષે રિન્યુઅલ થવું જોઈએ, દર વર્ષે રિન્યુઅલ થવું જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક હજુ પણ આ લિફ્ટની અંદર રિન્યુઅલ કરવામાં આવ્યું નથી, એનું મેન્ટેનન્સ કરવામાં આવતું નથી. જે દિવસે દુર્ઘટના ઘટે એટલે મને એવું લાગે છે કે ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી પરિસ્થિતિ થાય. કોઈ દુર્ઘટના ઘટશે એટલે સરકાર જાગશે. મારે આરોગ્ય મંત્રીને કહેવું છે, મારે આ મંત્રીને કહેવું છે, અહીંના જે આરોગ્યના સચિવ છે અહીંના સુપ્રિન્ટેન્ડન્ટને કહેવું છે કે ભાઈ હજુ તમે કોની રાહ જુઓ છો? અહીંયા કોઈ દુર્ઘટના ઘટે એની રાહ જોવાની છે? એટલે વહેલામાં વહેલી તકે આ તકેદારી રાખવાનું કામ એ સુપ્રિન્ટેન્ડન્ટનું હોય છે, એમના તમામ અધિકારીઓ. કારણ કે અહીંયા જે દિવસે લિફ્ટ જો ધરાશય થઈ, અનેક જગ્યાઓ એ ઘટના બની છે. તમે જુઓ, રાજકોટની અંદર અગ્નિકાંડ થયો અહીંયા, ત્યાર પછી સરકાર જાગે. તમે હરણીની અંદર બોટકાંડ થયો, ત્યાર પછી સરકાર જાગે. હવે મને એવું લાગે છે કે આ ગોત્રી જીએમઈઆરએસની અંદર કોઈ લિફ્ટ પડે અને કોઈ બે ચાર જણના મૃત્યુ થવાની જો આ સરકાર રાહ જોઈ રહી હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. વહેલામાં વહેલી તકે આવી તમામ લિફ્ટ જે છે એને મેન્ટેનન્સ કરાવવું જોઈએ.
સર, આ ગરીબ લોકો આવે છે, આ લોકો બેદરકારી રાખે છે, કેટલી ગંભીર બાબત છે. જે અધિકારીઓની લિફ્ટ હોય છે એમાં આ લોકો પરફેક્ટ છે, પણ જે પેશન્ટો જતા હોય એ લોકોને તકલીફ પડી રહી છે.
મારે તો આરોગ્ય મંત્રીને આપણા માધ્યમથી કહેવું છે કે એકવાર આ સુપ્રિન્ટેન્ડન્ટને ઘરે બેસાડવો જોઈએ અને નોટિસ આપવી જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક સરકાર આવા અધિકારીઓ, આવા ભ્રષ્ટ અધિકારી જ કહી શકાય, કારણ કે એ સત્તાની બેદરકારીના કારણે અહીંયા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આવતા હોય છે અને એવા સંજોગોની અંદર જો કોઈ મોટી દુર્ઘટના ઘટે તો સરકાર જે છે એ પછી જાગે છે અને 2 લાખ 4 લાખ રૂપિયાનું એમને મૃત્યુ પછી સહાય કરે છે. પણ 2-4 લાખ માનવની કિંમત નથી હોતી. અત્યારે આ સરકારે જાગવું જોઈએ અને આવા ભ્રષ્ટ, હું કહી શકું કે સુપ્રિન્ટેન્ડન્ટને ઘર ભેગા કરી દેવા જોઈએ.
અને સર, બીજી વસ્તુ છે કે અમુક વાર એવી વાત સામે આવી છે કે આ લિફ્ટ ફસાય છે, લિફ્ટમાં માણસો ફસાય છે તો સિક્યોરિટી ગાર્ડ ચાવી લઈને ખોલવા જાય છે. તો કેટલી ગંભીર બાબત છે, કોઈ દિવસ બનાવ બનશે તો કેવી પરિસ્થિતિ હશે?
લિફ્ટ ફસાય છે, માણસ ખોલવા જાય છે, પણ હું તો એનાથી વધારે કહું છું કે જો આનું મેન્ટેનન્સ કરવામાં ન આવે તો લિફ્ટ ગમે ત્યારે ઉપરથી ધરાશય થઈને નીચે પડશે. અંદર કોઈ નાના નાના બાળકો હશે, દર્દી હશે, એના સગાવાલા હશે, ત્યારે ખબર પડે છે. પણ મને એવું માનવું છે કે જ્યારે એમની લિફ્ટ જે છે, એમની લિફ્ટમાં તકેદારી રાખે છે, એમની લિફ્ટની અંદર તમામ પ્રકારની સુવિધાઓ હોય છે, પણ આ એક દર્દીની લિફ્ટ છે એની અંદર બેદરકારી દાખવી છે ત્યારે એ ખૂબ ગંભીર બાબત છે અને કોઈપણ સંજોગોમાં ચલાવી ન લેવાય.